SuratRailwayStation પરથી નકલી ચલણી નોટો સાથે એક વ્યક્તિ પકડાયો છે. રૂપિયા 1.59 લાખની નકલી ભારતીય ચલણી નોટો સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી સત્યનારાયણ તૈલી નામનો આ શખ્સ પશ્ચિમ બંગાળના માલદાથી આ નકલી કરન્સી લઈને આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ગુપ્ત બાતમીના આધારે પોલીસે સુરત રેલવે સ્ટેશન પર વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન સત્યનારાયણ તૈલી નામનો વ્યક્તિ શંકાસ્પદ હાલતમાં જણાતો તેને અટકાવવામાં આવ્યો હતો. તેને તલાશી લેતા તેની પાસેથી રૂપિયા 1.59 લાખની નકલી ચલણી નોટોનો જથ્થો મળી આવ્યો હતો, જે પોલીસે તાત્કાલિક જપ્ત કર્યો હતો. આરોપી સત્યનારાયણ તૈલી પશ્ચિમ બંગાળથી આ નકલી નોટો સુરતમાં કયા હેતુથી લાવ્યો હતો અને આ નોટો તેને ક્યાંથી મળી હતી તે અંગે પોલીસે સઘન તપાસ શરૂ કરી છે. આ રેકેટમાં અન્ય કોઈ સંડોવાયેલું છે કે નહીં તે દિશામાં પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
એક માણસ છે સત્યનારાયણ દેવીલાલ તેલી. આ જે માણસ છે આ વેસ્ટ બંગાળ ખાતેથી સુરત ખાતે નકલી કરન્સી, જે ભારતીય કરન્સી છે, એ લઈને આવીને એને યુઝ કરવાનો છે. આ બાતમી આધારે સિનિયર ઓફિસર્સને જાણ કરવામાં આવેલ. ડીવાયએસપી વિરજીત પરમારના માર્ગદર્શન હેઠળ એક ટીમનું નિર્માણ કરવામાં આવેલ અને આ આરોપીને ટ્રેક કરવામાં આવેલ અને આ આરોપીને પછી સુરત ક્રાઇમ બ્રાન્ચની મદદથી સુરત રેલવે સ્ટેશનથી આની અટક કરવામાં આવેલી. આજે માણસ છે એને એ બેસિકલી 1,59,000ની નકલી ભારતીય મુદ્રા જે છે આની સાથે પકડાયેલ છે. એ બધી મુદ્રા જે છે એ 500 રૂપીઝની કરન્સી છે અને આજે એનો જે સોર્સ છે એ સોર્સ બેસિકલી વેસ્ટ બંગાળ છે, ત્યાંથી એ કરન્સી લઈને આવેલો હતો.